દરરોજ 8:30 વાગે બુદ્ધવંદના અને મેડિટેશન દરરોજ સોમથી શનિવાર. તો માતા બહેનો, વડીલો અહીંયા જે કોઈ બી બેઠા છે એ પણ આવે અને સાથે સાથે એના બાળકોને ખાસ મોકલે. જો આ કાર્ય બહુ મોટું કાર્ય છે, નાનું કાર્ય નથી. અને આ અવિરત કરશું ને તો જ આપણે ક્યાંક ને ક્યાંક આમાં સફળતા મળશે. અવિરત નહીં કરીએ તો આપણે ક્યાંક આમાં કાચા પડશું. તો સોમવારથી શનિવાર દરરોજ 8:30 વાગે, રાત્રે 8:30 વાગે આપણે મેડિટેશન અને બુદ્ધવંદના અડધી કલાક માટે ક્લાસ ચાલુ કરીએ છીએ. અને રવિવારે 9:30 વાગે પોતાના બાળકોને બુદ્ધવંદના અને મેડિટેશન માટે મોકલે. જો બાળકો બુદ્ધવંદના કરશે તો એને ખબર પડશે કે મારે શું કરવું અને શું ન કરવું. કારણ કે બુદ્ધવંદનામાં આપણે જોઈએ છીએ કે જે શીલ આવે છે એ બહુ મહત્વના છે, બરોબર છે? જો અત્યારથી જ આપણે આપણા બાળકોને શીખવશું કે ભાઈ તારે આ નથી કરવાનું, આ કરવાનું છે, આ રસ્તે નથી જવાનું, આ રસ્તે જવાનું છે, બરોબર છે? તો અત્યારથી શીખવશું તો એને મોટા થઈને આપણે શીખવવાની નહીં જરૂર પડે, બરોબર છે? તો તમે તમારા બાળકોને 8:30 વાગે બુદ્ધ વિહારમાં મોકલો મેડિટેશન અને બુદ્ધવંદના માટે. આપણે પૂરા પ્રયત્ન કરશું કે એ જીવનમાં ખૂબ પ્રગતિ કરે, સારો એવો નાગરિક બને, ભારત દેશ અને વિશ્વમાં પોતાનું, બાબા સાહેબનું અને આપણા બધા મહાપુરુષોનું એ નામ રોશન કરે, એટલી મારી તમને સૌને અપીલ છે. હવે.